આપ સોયાબીનનું વાવેતર કરવા માંગો છો તો કયા સોયાબીન વાવવા જોઈએ? કારણ કે આપણે દેશી જાતોનું વાવેતર અત્યાર સુધી કરતા રહ્યા અથવા તો વિદેશી. સારી સુધારેલી જાત કઈ છે આપણના મગજની અંદર નથી, આપણા નોલેજની અંદર નથી, મને એ નથી સમજાતું. ગુજરાતની અંદર જન્મેલો માણસ ગુજરાતમાં ખૂબ સારું કામ કરી શકે, કાશ્મીરની અંદર જન્મેલો માણસ કાશ્મીરમાં ખૂબ સારું કામ કરી શકે. આપણે બહારથી જાતો લાવવાનું વિચારી રહ્યા છીએ, ગુજરાતની જાતનું વાવેતર જ નથી કરતા અને તમને ખબર જ નથી ગુજરાતની કઈ જાત છે. ખેડૂતોને અત્યારે બે જ વસ્તુની જરૂરિયાત છે, પેલું VARIETY કઈ વાવીને ખાતર કયું નાખવું. બાકીની ચર્ચા પાછા આપણે તો ચાલો આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે ગુજરાતની કઈ જાતો એવી છે કે જે ખૂબ સારું સોયાબીનનું ઉત્પાદન આપે છે. નમસ્કાર દોસ્તો, FARMER FAMILY યુટ્યુબ ચેનલની અંદર હું આપનું સ્વાગત કરું છું. હું છું MANISH BALDANIYA, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. આજે ચર્ચા કરવી છે સોયાબીનની મહત્તમ ઉત્પાદન લઈ શકાય એવા પ્રકારની ખેતી, એટલે કે ઓછા ખર્ચે વધુ નફો કેમ મેળવી શકાય. તો મિત્રો, સોયાબીન આપણા માટે હવે ગુજરાતની માટે આમ ગણીએ તો છેલ્લા ચાર પાંચ વર્ષોથી ખૂબ સારું એવું વાવેતર થઈ રહ્યું છે.
મિત્રો,
ખાસ અગત્યની વાત એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને સોયાબીન અમુક અમુક જિલ્લાની અંદર જાવ તો ખ્યાલ જ નથી હું સોયાબીન છે. તો એ હેતુથી આપણા વિડીયો આજે બનાવવાનો છે. તમામ લોકોને જે જે જિલ્લાની અંદર અથવા તો તમને ખ્યાલ નથી તો તમારા વિડીયોને આખો નિહાળવાનો છે, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે સોયાબીનની કેવી કેવી ટેકનોલોજી અત્યારે માર્કેટની અંદર છે.
જે ચર્ચા કરવી
કે એવી ટોપ પાંચ VARIETY કે કઈ કઈ VARIETY એવી છે કે જેનું આપણે વાવેતર કરી શકાય. ઘણા ખેડૂત મિત્રોના મનની અંદર દ્વિધા હશે કે મારે સોયાબીન વાવવા પણ મને કોઈ જાત કઈ જાતનું વાવેતર કરવું, અથવા લોકલનું વાવેતર કરશો તો તમને એટલું ઉત્પાદન નહીં મળે. મિત્રો, ખાસ આપણે જોઈએ મુજબ મેં આ બોર્ડની અંદર જે લિસ્ટેડ કરી છે એવી પાંચ VARIETY મને જે સારી લાગી છે મારા પાંચ વર્ષના અનુભવની અંદર, તો એવી હું તમને VARIETY બતાવું છું. એમાં સૌથી સારી બેસ્ટ મને જુનાગઢથી રિલીઝ થયેલી, જુનાગઢનું જે અમરેલી સંશોધન કેન્દ્ર છે ત્યાંથી ગુજરાત જુનાગઢ સોયાબીન ત્રણ બે હજાર દસમાં રિલીઝ કરવામાં આવી હતી. આ જાત છે, તમે બેકગ્રાઉન્ડની અંદર જોવો એ મુજબ સારી એવી દેખાય છે, ખૂબ સારું ઉત્પાદન આપે છે, તળિયેથી ફાલ આવે છે અને અઢળક આમ ગણીએ ને કે રેતીનું તગારું ભરીએ અને સોયાબીનનું તગારું ભરીએ બંને બરાબર થતી હોય એટલું વજન પણ આની અંદર આવે છે. એટલે ખૂબ સારી જાત, ઠીંગણી જાત છે અને ખૂબ સારું ઉત્પાદન આપે છે. લાળ રહિત એટલે લાળ હોતી નથી, એટલે મજૂર પણ કંડવતા નથી. તો આવી પરિસ્થિતિની અંદર બે હજાર દસની અંદર રિલીઝ કરવામાં આવી. સો દિવસે ટૂંકા ગાળાની અંદર સવા ત્રણ મહિનાની અંદર આ VARIETY છે એ પાકી જતી હોય છે. ઉત્પાદનની દ્રષ્ટિએ મને જે કંઈ સારું લાગ્યું, મેં તમને કીધું ને કે આપણે અહીંના છીએ તો આપણે અહીંની VARIETY વાવશો તો તમને ઉત્પાદન સારું મળશે. વીસથી પચીસ મણ પ્રતિ વીઘા દીઠ આપણને ખૂબ સારું ઉત્પાદન સોળ ગુઠામાં મળે છે. હાઇટ છે એ બહુ ઓછી થાય છે, પચાસ સેન્ટીમીટર, પણ આનો છોડ તમે આમાં જોવો એ મુજબ તળિયેથી લઈને ઉપર સુધી ભરચક ભરેલો હોય. આ વાવી હોય ત્યારે એમ થાય કે આ ન વાવી હોત તો સારું હતું, ઉત્પાદન લેવા જાય ત્યારે એમ થાય કે સારું થયું આપણે ત્રણ નંબર વાવી. એટલે ખૂબ સારી જાત છે.
ખાસ એક વાત તમને એ કરવાની હતી કે ત્રણ નંબરનું બિયારણ છે એ અત્યારે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મારફત અત્યારે અમે બિયારણ કે ખેડૂતોને આપી રહ્યા છીએ. તો આપને જોઈએ તો અમારો ગમે ત્યારે સંપર્ક કરો કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો, તો તમને છે બિયારણ ફાળવવામાં આવશે. એટલે ખાસ આપણે ભૂલવું નહીં કે ત્રણ નંબર સોયાબીનનું બિયારણ તમને ક્યાંથી મળશે, તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો સંપર્ક કરો એટલે તમને બિયારણની વ્યવસ્થા કરી આપવામાં.
આ સિવાયની
જાત જોઈએ તો જીએસ ફોર હમણાં તાજેતરની અંદર આ VARIETY જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું સંશોધન કેન્દ્ર જે અમરેલી ખાતે આવેલું છે ત્યાંથી રિલીઝ કરવામાં આવી છે. બે હજાર બાવીસ ત્રેવીસની અંદર હમણાં જ એટલે રિલીઝ થઈ છે. પાકવાના દિવસો છે એ ત્રણ નંબર કરતાં થોડા વધારે છે. સોથી એકસો દસ દિવસના સમયગાળાની અંદર આ જાત છે એ પાકી જાય છે. પચીસથી ત્રીસ મણ, આના કરતાં પાંચ મણ જેટલું ઉત્પાદન વધારે આપે છે. ઉપરાંત હાઇટ પણ પચાસથી લઈને સાઠ સિત્તેર સેન્ટીમીટર સુધીની હાઇટ થાય છે અને ફાલ પણ આમાં તળિયેથી લાગે છે. ખાસ એ વાત એ છે કે આ VARIETY અત્યારે છે મળવી થોડીક મુશ્કેલ છે, કારણ કે બિયારણનું હાવ શોર્ટેજ હતું. એટલે આવતા વર્ષોની અંદર તમને જીએસ ફોર ગુજરાત સોયાબીન ચાર નંબરનું બિયારણ છે મળી રહેશે. એ સિવાય મિત્રો આ આપણી ગુજરાતની જાતો હતી. એ સિવાય ગુજરાતમાં અન્ય અઢળક જાતોનું વાવેતર થાય છે. એમાંથી જોઈએ તો ગયા વર્ષે ફુલે સંગમ જે કેડીએસ સાતસો ને છવ્વીસ નંબરની VARIETY મહાત્મા ફૂલે કૃષિ યુનિવર્સિટી રાહુરી છે ત્યાંથી બે હજાર સોળની અંદર આ VARIETY રિલીઝ કરવામાં આવી હતી. ખાસ કરીને વાત અગત્યની એ છે કે એ સોથી એકસો પાંચ દિવસના સમયગાળા સુધીની અંદર પાકી જાય છે. વીસથી પચીસ મણ જુઓ, અહીંયા પણ એટલું જ ઉત્પાદન મળે છે, અહીંયા પણ એટલું જ ઉત્પાદન મળે છે. આની હાઇટ ઓછી થાય છે, આની હાઇટ વધારે થાય છે. હું એવું માનું છું અને મારો અને અન્ય મારા જે સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો જે ત્રણ નંબરનો અનુભવ કરી ચૂક્યા છે એનું કહેવાનું એવું છે કે ત્રણ નંબર મળતી હોય તો ફુલે સંગમ વાવવાય નહીં, પરંતુ જે લોકોની મનની ઈચ્છા એમાં હું કંઈ કહી નથી શકતો. સાડા ત્રણ ફૂટથી લઈને પોણા ચાર ફૂટ સુધીની એટલે અહીં સુધીની હાઇટ છે આપણને થતી હોય છે. ખાસ કરીને મશીન હાર્વેસ્ટિંગનો જો આપણે ઉપયોગ કરવાનો હોય મશીન હાર્વેસ્ટરનો, તો આ VARIETY આપણા માટે સ્યુટેબલ પડતી હોય છે. એ સિવાયની નવી VARIETY કેડીએસ સાતસો અને ત્રેપન જે ફૂલે કિમિયાના નામે ઓળખાય છે, મહાત્મા ફૂલે રાહુરી યુનિવર્સિટી દ્વારા બે હજાર અઢારમાં રિલીઝ કરવામાં આવી હતી. આ VARIETY એકસો પાંચથી એકસો દસ દિવસના સમયગાળે પાકે છે. પચીસ મણ જેટલું ઉત્પાદનની અંદર કોઈ લાંબો ફેર મને હોય એવું લાગતું નથી. સોથી એકસો દસ દિવસે પાકે છે. આ પણ મશીન હાર્વેસ્ટિંગ ચાલે છે. એ સિવાય આપણે વર્ષોથી જે લોકો સોયાબીન વાવે છે અને કોઈ વેરાયટીની ખબર નથી મિત્રો, જેએસ ત્રણસો ને પાંત્રીસ આપણે મેજોરિટી આપણે જેએસ ત્રણસો પાંત્રીસનું વાવેતર કરી રહ્યા છીએ. આ જાત ઓગણીસો અને ચોરાણુંની અંદર રિલીઝ કરવામાં આવી હતી. હજી પણ આપણે આની આ જાતનું વાવેતર કરીએ છીએ. મધ્ય ગુજરાતની અંદર તો એનઆરસી એસીનું પણ વાવેતર એ પણ ખૂબ જૂની જાત છે, તો એની જગ્યાએ ત્રણ નંબરનો જો ઉપયોગ કરવામાં આવે તો હું એવું માનું છું ખૂબ સારું સોયાબીનના ઉત્પાદનમાં વધારો કરી શકાય. ઓ ત્રીસ વર્ષ જૂની જાત છે, સોથી એકસો દસ દિવસ જેટલા સમયગાળે પાકે છે. ઉત્પાદન સૌથી ઓછું આમાં એટલી જોઈએ એમાં વીસ મણ જેટલું છે. પંચાવનથી સિત્તેર સેન્ટીમીટર સુધી હાઇટ પકડે છે. ખાસ કરીને આ જાતની અંદર છે રોગ આવવાની શક્યતા વધી જાય છે, એટલા માટે થઈ અને આ જાતનું વાવેતર હવે ત્રણસો પાંત્રીસને આપણે ત્રણ નંબરની અંદર ફેરવવું જોઈએ. મિત્રો, બીજો એક ડ્રોબેક મને એવું લાગ્યું કે આ જે ત્રણ VARIETY છે તો એની અંદર છેલ્લે પાકતી અવસ્થાએ દાણા કાળા પડવાની પણ શક્યતા વધી જાય છે. આવો ખેડૂત મિત્રોનો અનુભવ છે. હું ગયા વર્ષે મેં પણ આની અંદર હું વિડીયો જે બેકગ્રાઉન્ડની અંદર નાખી રહ્યો છું, તમે જે જોઈ રહ્યા છો એ મુજબ આવી રીતના છે VARIETY આખી છે કાળી પડી જતી હોય છે, પણ આપણા ત્રણ નંબર કે ચાર નંબર એટલા કાળા પડતા નથી. ખાસ કરીને માર્કેટમાં આ વર્ષે જે ભાવ ડાઉન થયો છે એ એના કારણે કદાચ થયો હોઈ શકે છે. તો ખાસ આપણે આ પીળા દાણાવાળી VARIETY છે જીજેએસ ત્રણ અને જેએસ ફોર, તો આ VARIETY વાવવાનો આગ્રહ રાખવો. બીજી વાત આપણે કરવાની છે કે હવે આ વેરાયટીનું ખાતર વ્યવસ્થાપન ખાતર વ્યવસ્થાપન ખાસ આપણે જોવાનું છે. દોસ્તો, વેરાયટીની વાત કર્યા પછી આપણે સોયાબીનની અંદર ખાતર કયું નાખી શકાય, કારણ કે ખેડૂતોને અત્યારે બે જ વસ્તુની જરૂરિયાત છે. પેલું VARIETY કઈ વાવીને ખાતર કયું નાખવું. બાકીની ચર્ચા પાછા આપણે કરવાની છે સોયાબીન બાબતની. તો ખાતરનો ભલામણનો ડોઝ છે એ ત્રીસ કિલો નાઇટ્રોજન, સાઠ કિલો ફોસ્ફરસ, પોટાશની કોઈ એવી ખાસ ભલામણ હજી આવી નથી, એટલે આ રીતના નાઇટ્રોજન અને ફોસ્ફરસ આપવાનો છે. એ પહેલાં જ્યારે ખેડ કરીએ ત્યારે આઠથી દસ ટન એફઆઈએમ આપણે પ્રતિ હેક્ટર આપી દેવાનું છે, એટલે કે દેશી ખાતર આઠથી દસ ટન આઠથી દસ ટન જેટલું આપણે સાણિયું ખાતર પાયાની અંદર નાખી દેવાનું છે. કારણ કે નહીંતર તમને મને ઘણા એમ કે અમારી પાસે ઢોર જ નથી, તમારે સાણિયું ખાતર ક્યાંથી લાવવું? એલા ભાઈ, ભલામણ છે ને બીજા નંબરમાં કે ઢોર નથી એટલે નીકળ્યું ડીએપી, તો ડીએપીની ઠેલીઓની અંદર સોયાબીન વાવી દઈએ તો એમાં ન થઈ જાય. ઘણાના ફોન આવ્યા મગફળીની અંદર, અમે ડીએપી લઈ લીધું, શું કરવાનું? કંઈ નહીં, નાખી ગયો હવે, કે અમારે ના તો નહીં તમને પડવા બેસે. એટલે આવી સ્થિતિની અંદર એટલે આઠથી દસ ટન સાણિયું ખાતર નાખવું જરૂરી છે. ન હોય તો એના બીજા ઘણા ઓપ્શન આવે છે, એના માટે થઈને તમે મને ફોન કરજો. મારો નંબર નોંધી લો, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. ફોન કરવાનો સમય મર્યાદાની અંદર છે, સમય મર્યાદા બહાર હું ફોન ઉપાડીશ નહીં, કારણ કે મારે પણ સામાજિક જીવન જીવવાનું છે. એટલે ખાસ અગત્યનો મુદ્દો એ તમારે ધ્યાને રાખવાનો છે, ખાતર કયું નાખવું તો આઠથી દસ ટન જેટલું પાયાની અંદર આપણે સાણિયું ખાતર નાખવાનું છે. એ સિવાય જોઈએ તો ઘણા એમ કહે કે ડીએપી નાખવું છે, ઓકે સરસ, કોઈ વાંધો નહીં. સોયાબીનના પાકમાં આપણે એક વીઘે સો ગુઠાના વીઘામાં આપણે એકવીસ કિલો જેટલું ડીએપી અને સાથે સાથે જો તમારે એમોનિયમ સલ્ફેટ નાખવું હોય તો આપણે ત્રેવીસ કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ નાખી શકાય. એમોનિયમ સલ્ફેટ નથી નાખવું તો ડીએપીની સાથે સાથે વાવેતર વખતે આપણે ત્રણથી ચાર કિલા જેટલું UREA નાખવું પડે. પણ આ કોમ્બિનેશન મને વ્યવસ્થિત લાગ્યું નથી, એટલા માટે થઈને મેં ડીએપી અને એમોનિયમ સલ્ફેટની વાત કરી છે, કારણ કે ડીએપીની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય, એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજન અને સલ્ફર હોય. એટલે આ આપણા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે સોયાબીન તેલીબિયા વર્ગનો પાક છે અને તમને ખબર છે સલ્ફર જેને જેને આપો એ ખૂબ સારું ઉત્પાદન આપે છે. એટલે આપણે સલ્ફર મળી રહે એવું ખાતર છે આની અંદર આપવાનું છે. એકલું ડીએપી તમારે આપવું હોય તો ત્રીસ કિલો સુધી ડીએપીમાં જવું પડે, સાથે આઠ કિલો જેટલું ફાડા સલ્ફર છે આવે છે એનો પણ ઉપયોગ કરવો પડે, પણ એ ફોસ્ફરસની માત્રા છે એ વધી જાય તો આપણા માટે નુકસાનકારક સાબિત થઈ શકે. એટલા માટે થઈને ડીએપી એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરી શકાય. ઘણા મિત્રોને એવું થાય કે મેં મગફળીની અંદર એસએસપી નાખ્યું તો આની અંદર મારે એસએસપી નાખવું હોય તો હા નાખી શકાય. એક સોળ ગુઠાના વીઘામાં સાઠ કિલો જેટલો આ ભલામણ મુજબ કાઢીએ એટલે ડોઝ આવે છે સાઠ કિલો ઠેલીના રૂપમાં કાઢીએ એટલે એસએસપી નાખવાનું થાય, સાથે સાથે ત્રેવીસ કિલો એમોનિયમ સલ્ફેટ નાખવાનું થાય. હવે તમને ઘણાને એમ થાય સાઠ સાઠ કિલો એસએસપી નાખવાનું છે, હા મિત્રો ભલામણ છે, હું નથી કહેતો. એટલે આ રીતના ખાતરનું કોમ્બિનેશન કરી શકાય.
શું KHEDUT મિત્રો?
અથવા તો જેને કોઈ જ્ઞાનતા નથી સલ્ફર શું છે કે સલ્ફર નાખવું જોઈએ, તો એ લોકો સીધો વાત કરશે કે બાર બત્રી હોળનો ઉપયોગ કરવો છે. ઓકે, કરી શકો છો. ત્રીસ કિલો જેટલું બાર બત્રીસ સોળ, સાથે સાથે તમે આઠ કિલો જેટલું સલ્ફર તમને નાખવું પડશે. પણ મારા હિસાબથી સારું ઉત્પાદન લેવું હોય તો તમારે ડીએપી સાથે એમોનિયમ સલ્ફેટ આ કોમ્બિનેશન સૌથી બેસ્ટ રહેશે.
એમ
બીજો મને એક ખૂબ સારો ગયા વર્ષોની અંદર અનુભવ થયો હતો, એક ઓર્ગેનિક ખાતર છે, એમનું તમારે માહિતી જોઈએ તો આની ઉપર મને ટેલિફોન કરીને જાણી શકો છો અને માહિતી એની મેળવી શકો છો. એ પણ ખૂબ સારું રિઝલ્ટ અત્યારે માર્કેટની અંદર આપી રહ્યું છે. એનાથી દાણાની સાઇઝમાં વધારો થશે, સિંગની લંબાઈ પણ ખૂબ સારી એવી વધારે થઈ શકે છે અને ઉત્પાદન પણ ખૂબ સારું મેળવી શકાય છે. એટલે આ રીતના ખાતરનું કોમ્બિનેશન કરવાનું છે. બીજું બીજું મિત્રો ખાસ એ અગત્યનું જણાવવાનું છે કે સોયાબીન લેગ્યુમિનિસી એટલે કે સોયાબીનના મૂળ જ્યારે છોડના મૂળ આમ નીકળે ત્યારે એની ઉપર આવી આવી મૂળ ગંડિકા હોય, આ મૂળ ગંડિકાની અંદર રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય, રાઇઝોબિયમ બેક્ટેરિયા અને સલ્ફરના બેક્ટેરિયા પણ આપણે એને આપી શકીએ, જેથી કરીને એ પણ ખૂબ સારો એવો ફાયદો થાય. ખાતરનો ડોઝ છે એ ઘટાડી શકાય. ઘણા ઓર્ગેનિક સોયાબીન કરવા માગતા હોય પણ સોયાબીનનો ઓર્ગેનિક કોઈ રોલ નથી, એટલે આપણે એની અંદર બહુ પડવું નહીં. છતાં રાઇઝોબિયમ અને સલ્ફરના બેક્ટેરિયા, પીએસબીના બેક્ટેરિયા છે એનો આપણે ઉપયોગ કરી શકાય. મિત્રો ગયા વર્ષનો એક ખાસ અનુભવ તમને શેર કરવાનો છે કે હું ઘણા બધા KHEDUT મિત્રોને મળ્યો, મેં કીધું એટલે આમાં UREA ન નાખતા હોય તો. હવે UREA નાખેલા સોયાબીન ચાર ચાર ફૂટે પૂગ્યા હતા, માત્ર પાંદડા, બીજું કાંઈ નહોતું, સિંગ આવી જ નહોતી. આ મિત્રોએ બહુ નુકસાન ખાધું હતું. સોયાબીનની અંદર દોઢ મહિનો થાય એટલે કે UREA નાખે. હવે આપણે એને વાત કરીએ, મારા અખતરા હતા ગયા વર્ષે, મેં એને ના પાડી છે UREA નહીં નાખતા, છતાં મેં જઈને કીધું કે આમાં UREA હું કામ નાખ્યું? સાહેબ લ્યો ઘરવાળા કહેતા હતા. અરે ભલા માણા, આ પરફેક્ટ જેને સાયન્ટિફિક કલ્ટિવેશન કોને કહેવાય, જેની અંદર પાછળની કોઈ રિક્વાયરમેન્ટ જ નથી. એટલે સોયાબીનના ખેતરની અંદર પાછળથી UREA ની બોરી લઈને જવાનું જ નથી. અગર તમે UREA ની બોરી લઈને પૂગી ગયા તો તમારે નુકસાન સિવાય કાંઈ મેળવીને પાછું આવવાનું નથી. હવે આ બધું બાજુવાળા કરાવે, કારણ કે બાજુવાળા નાખે એટલે બહેનો જોઈ આવે ને બહેનો કહે એટલે ભાઈને નાખવું પડે, આવી સ્થિતિ થતી હોય. પરંતુ આપણે એમાંથી બચીને રહેવાનું છે. ખાસ બીજી લાંબી કોઈ ચર્ચા કરવાની નથી. અઢારની જાળીયાનું વાવેતર કરી દેવાનું, ભરાઈ રહેતું હોય અને ખારી જમીન હોય તો આની અંદર આપણે એનું વાવેતર કરવું યોગ્ય નથી.
ઝાઝું પાણીનું છે
ખાસ એક વાત કે આ વિડીયો જેટલા લોકો સોયાબીનનું વાવેતર કરે છે, જે જગ્યાએ કપાસનું એરંડાનું વાવેતર થતું હોય, જે જગ્યાએ તુવેરનું વાવેતર થતું હોય તો વચ્ચે આંતરપાક તરીકે લેશે તો ખૂબ સારી એવી પૂરક આવક મળી રહેશે. એટલે સોયાબીનનો વિડીયો છે તમારા ગામના જે ગ્રુપો છે એની અંદર શેર કરવાનું નહીં ભૂલતા, વિડીયોની અંદર લાઇક કરવાનું પણ નહીં ભૂલતા અને ચેનલ ઉપર તમે જો નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા, જેથી કરીને તમને અવનવી માહિતી માહિતી આજની આપવાની હતી.
એટલી જ મળતી રહે.
અસ્તુ, આભાર. હજી આપણે સોયાબીનના આગળના વિડીયોની અંદર મળશું. જય હિન્દ, ભારત માતા કી જય.